માંડવીના કોથળાને એવું બધું ટોલીમાં ભરી લીધું છે અને હવે ટોલી જોડવાની છે, બધાને હવે ભાગી જવાનું છે. અમારે બેન અત્યારમાં ઠામડા ઉટકે છે કે
ટાઢું પાણી કેવું લાગે?
ટાઢું પાણી લાગે?
તઈ તો એવું ટકો પડે. હાંજે
કાલથી નહીં લાગે, કાલથી નહીં લાગે, આજથી જ નહીં લાગે. આજનો દી એક દી અત્યારે લાગશે. તો ફેમિલી જો સામાન બધો ભરાઈ ગયો છે અને ક્યાં જવું? જો ઉજળ બધું થઈ ગયું. અહીંયા રહેતા બધું મસ્તનું, કેવી મજા આવતી. આ બધું જો ખાલી થઈ ગયું. આવું મને નથી મજા આવતી, પણ તોય આપણે હવે જવું પડે ને. મમ્મીને બધા કહે કે જવું પડે એટલે જવું છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશને. થોડોક અવાજમાં થોડોક ફેર છે કે મને મજા જેવું નથી એના માટે. એટલે બસ જો અત્યારમાં આજ હવે ઉઠી ગયા એ બધા અને ટાઈટ બહુ છે, ઠંડી હમણાં બહુ પડે છે. થોડાક દિવસ થયા તો વાત જવા દો, બહુ ઠંડી પડે છે. અને કાલ હાંજી ગયો તો રોટાવેટર રાખો, રોટાવેટર રાખીને આવીને પછી ભાઈની ઘરે રોટાવેટર હાંજે છોડાવી નાખ્યું હતું કે આપણી ઘરે તો ત્યાં પછી કોઈ છોડાવવા વાળું ન હોય, બધા વાડીએ હતા એટલે એટલે પછી જો રોટાવેટર છોડાવી નાખ્યું હતું, ખાટલી રોટાવેટર એમનું એ રાખી દીધું. અને અત્યારમાં અહીંથી ભાગવાનું છે અમારે બધાને હવે ઘરે. તો અહીં વાડીએ તો બસ આજ છેલ્લો દી હતો, કાલે કાલનો દી હતું કે બધા જવું જવું કરે છે ને, એટલે પછી હવે આમ વયું જવું છે કે ઠંડી બહુ પડે છે ને એના માટે. તો અહીંયા તો માંડવીના કોથળાને એવું બધું ટોલીમાં ભરી લીધું છે અને હવે ટોલી જોડવાની છે, બધાને હવે ભાગી જવાનું છે અમારે ઘરે. અમારે ઘરે વહી જવું છે બધાને કે હવે પછી વાડીએ કેટલાક દી જો વિચાર કરી લ્યો કે મેં છ મહિનાથી લગભગ અહીંયા સહી, છ સાડા છ મહિનાથી અહીંયા સહી વાડીએ, અને હવે જવાનું છે ગામમાં. તો ઘરની હાલત તો કેવી છે એ તો તમને બધાને ખબર જ છે. તો બધા બહીને રહેજો, આજ તમને બધાને બહુ મજા આવશે કે અમે ગામમાં જઈશ એના માટે. એટલે ગામમાં જઈશ હજી ઘણાને તો ગામમાં બધા અત્યારે જો કે વાટ જોવે છે કે કેદુના બધા વાડીએ છે, કેદી આવે કેદી નહીં, પણ વાટ જોવે છે એના માટે. જો હવે આજે વહી જવાનું છે. છોકરા મને ઘણા ભેગા થાય ગામમાં કે બોલે કે ભાઈ તમે કઈ આવવાના છો, ગામમાં કઈ રહેવા વહી આવવાના હો. તો બસ જો આજે અમારે હે ને બધાને વહી જવાનું છે ગામમાં અને અત્યારમાં બધી તૈયારીઓ થવા માંડી છે. તો જો અમારે બેન અત્યારમાં ઠામડા ઉટકે છે કે
ટાઢું પાણી કેવું લાગે?
ટાઢું પાણી લાગે?
તઈ તો એવું ટકો પડે. હાંજે
કાલથી નહીં લાગે, કાલથી નહીં લાગે, આજથી જ નહીં લાગે. આજનો દી એક દી અત્યારે લાગશે.
હાંજે નતા ઉઠકા ને અટાણના પોરમાં ટાઈટ આવી જાય.
હા, એટલે સાંજે મારે આવવાનું થઈ ગયું બહુ મોડું અને ઠામડા ઉટકવાનું ને એવું બધું હતું, પણ બહુ મોડું થઈ ગયું. એટલે પછી હે ને બેનને કીધું ઠામડા રાખી દ્યો, આપણે સવાર ઉટકી નાખજો. કીધું અહીંયા ટાયર બહુ છે ને એટલે અમારા કૂતરી છે આ અત્યારે એકલી થઈ જાય નહીં, એને ગલુડિયા છે જ, ઝીણકા ઝીણકા છે, બાયણા હજી નીકળ્યા નથી.
એને ગલુડિયા હે.
બાયણા નીકળશે ને તો હું તમને બધાને બતાવીશ કે હું જવા નથી દેતી પાસે એટલે. અને અત્યારે અમારી તૈયારી બધી થઈ ગઈ, ઘરે વહી જવું ને
હે, તું ઘરે વહી જાય, ટાઈટ કેવી જાય છે.
ઘરે વહી જવું ને? હા, અહીંયા ટાઈટ બહુ છે ને એટલે ઘરે વહી જવાનું છે. તો મારી મમ્મી છે ને અહીંયા બધી ગાઈડલાઈન એવું બધું આપણે ટૂંકમાં ગોદડા ને એવું બધી વસ્તુ અમે લઈ આવ્યા હતા ને વાડીએ, એ બધી વસ્તુ અત્યારે મારી મમ્મી બધું પેકિંગ કરે છે. કામ હવે ભાગી જવાનું છે અમારે ઘરે એટલે. અને ટાઈટ બહુ પડે છે. અમારો કૂતરો તો હજી ક્યાં હોય કઈ ખબર નથી, એ ગામમાં ક્યાંક આમ રખડતો હોય છે એટલામાં, કાં તો પછી અંદર બેઠો હોય છે. તો બસ જો હમણાં પપ્પા તો ક્યાં હોય, પપ્પા ક્યાં હે?
પાણી વારવા.
પપ્પા ગયા છે પાણી વારવા. અને બસ જો અત્યારે તો બસ એવું છે ને, હવે ભાગવાનું છે હમણાં થોડીક વારમાં અમારે ઘરે. એટલે હજી તો બધું પેકિંગ થાય છે, પેકિંગ થઈ જાય પછી તમને બધાને મળીએ. તો ફેમિલી જો હવે અત્યારે ને બધા પપ્પા આવી ગયા છે, કેલબો બાંધે છે ડીઝલનો, કે મારે જવાનું છે ભરવા, ડીઝલનો કેલબો ભરવા જવાનું છે ને આ બધા પેકિંગ કરશે. કાં પપ્પા હવે જવું ને ઘરે?
હા, ઘરે વહી જવું હોય તો.
આજ તો ઘરે વહી જવું છે. અને અમારા આ ભાઈ દખ થાય, આ ભાઈ અહીંયા છે, હવે એ ઘરે આવે કે આ ખબર નથી. ચાલો ધીરુ બાબા, અમે તો બધે વૈયા જવાના ઘરે.
હા, ઘરે.
હું અહીં બેસતો નથી, હું ઘરે જ રહું છું.
હાલો તો હવે હે ને ડીઝલ લેવા જવાનું છે ને એવું બધું છે, તો ડીઝલ ને એવું બધું લેવાનું છે તો લઈ આવવું. અને એ બધા જો પેકિંગ કરે છે મારા મમ્મીની બેન હજી ઠામું જ ઉટકે છે, બનારી હજી. ફેમિલી જો ડીઝલનો કેલબો ભરી લીધો છે આખો. અને વાહે પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પંપે મોબાઈલ શૂટિંગ કરવાનું તો આમ અલાઉ ન હોય તો મોબાઈલની ના પાડે એટલે. અને હવે ભાગવાનું છે આપણી ઘરે, તમને ઘરે જઈને બતાવું ઘર કેવું છે એટલે. તો હાલો બધા બન્યા રહેજો. અને હજી ઘરે જાય કેલબો ઘરે ઉતારીને પછી પાછા વાડીએ જાય, વાડીએ જાય અને પછી તો આપણે બધી પાછું સામાન બધો લઈને ઘરે વહી આવવાનું છે એટલે. તો હાલો બધા બન્યા રહેજો હજી. ફેમિલી જો વાડીએ આવી ગયા છે અને બધું છે ને કેલબો ઉતારવાનો હતો ને તો ઘરે ઉતારી દીધો. અને અત્યારે બધું અમારે છે ને આ સામાન બધું કીધું ને આ બધું સામાન ભરવાનો છે. હવે આમ કે ઘરે જવાનું મન તો ન થાય, પણ હવે અહીંયા હું જેટલો ટાઈમ રહ્યા ને ખરેખર બહુ મજા આવી કે વાડીએ ઓમ રહીને તો વાડી જેવી જિંદગી તો જીવવાની મજા આવે જ નહીં કે. હવે આ તો પછી ઘરે જવું પડે, ન જવું હોય તોય. એટલે બસ જો અત્યારે બધું સામાન ભરવાનો હોય ને એવું બધું છે. અમારા આ ભાઈને છે ને બહુ દખ થાય, જો ઘરે વહી આવે તો ભલે, બાકી તો કઈ નક્કી નથી એનું, આવે કે ન આવે. અને બસ જો હવે અત્યારે બધા સામાન બધું નાખી દઈ ટોલીમાં અને બધી ભરીને જવા દઈ ઘરે. હવે આ બધા તો કહે છે કે જાવું હોય, બાકી મન તો ન થાય કે આ ઘરે હે ને અહીંયા કેટલા છ મહિના સાડા છ મહિના જેવું થઈ ગયું. બહુ મજા આવી રહેવાની, બહુ મજા આવી, બહુ મસ્ત મજા આવી ગઈ. અને અમારે તુવેરની વાત કરી તો તુવેરમાં જો મેં તમને કીધું હતું કે ફૂલ આવી જાય, તો જો આમાં ફૂલ આવી ગયા હે.
આ ફૂલ આવ્યા છે મસ્તીના પીરા બીરા, હજી આમાંથી શીંગું બંધાય, ઘણું મસ્ત થાય. એટલે બસ જો હવે આ બધું સામાન નાખવાનો છે, કાંઈ કાંઈ નાખી દઈ. પપ્પા ટ્રોલી માથે વહી ગયા છે એટલે હાલો તો નાખવા માંડીએ આને. તો ફેમિલી જો અત્યારે છે ને તમને બધાને ગલુડિયા બતાવવાનો હતો કે અમારે ગલુડિયા ને એવું બધું છે. તો જો વાહ, આ તો અમારો ભપલા જેવો છે. અમારો ભપલો છે ને, અમારો કૂતરો હતો એક પેલા જૂનો, એ મારા ઇન્સ્ટાગ્રામમાં છે ને એ સ્ટોરીમાં નાખેલો છે કે એને એ ગલુડિયો છે ને હું લઈ આવ્યો હતો. જોવો તો ખરા બધા ગલુડિયા કેટલા મસ્ત છે.
આસે અસલ ધોરું જો
જો કઈ ઘટે મસ્ત.
ગાભડા જેવા પાડવા પપ્પા પાકી જાય ના પાડે.
હા, અમાર મારા પપ્પા ના પાડે આને બિચારા જો કોઈ નથી લઈ જતું.
હાલે
આમાં જો આ કૂતરી અને એના ગલુડિયા જો કેટલા મસ્ત હે. જો બધા એના મા પાસે વયા ગયા અને હવે અમારે જાવું છે બધાને ઘરે. એટલે બધો સામાન જો હજી બધું ભરાય છે ને એવું બધું હાલે છે ને બેન તોડે છે દૂધી.
તોડતી નથી
તો
હે ને, એટલે કીધું હંતાડી દઉં, મજૂર નકર તોડી જાય.
હા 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 અમારા અહીંથી મજૂર નીકળતા હોય ને બધા, એટલે હે ને બધા અહીંથી તોડી જાય આવું બધું. અહીં વાડીએ ન હોય ને એટલે જો હંતાડી દીધી છે બેન, હવે કોઈ નજરમાં ન આવે. એટલે હવે હે ને બધું હજી સામાન ભરવાનો જ છે, કાંઈક હજી હેઠે પડ્યો હે, કાંઈક બધો હાલો સામાન ભરી લે કાંઈક. તો ફેમિલી જો સામાન બધો ભરાઈ ગયો છે અને ક્યાં જવું?
ઘરે
ઘરે. આ ઘર હે?
આપણું ઘર જ છે, પણ આ તો કહલ આપણે રહેવું પડ્યું, તો હવે તો આપણે ઘરે જવું પડે ને.
હા હા,
ટાઈટ પાછી કેવી પડે છે ગામમાં હો.
ગામમાં જવાનું હે બેન?
ઘરે
બહુ આનંદ થઈ, ખુશી થઈ છે કે ઘરે જવું છે, વાડીએ નતું ફરવું.
આ બધાને આનંદ થાય અને મને હે ને આ અહીંયા જે ટાઈમ અહીંયા રહ્યા હે ને એટલી મજા આવી છે ને એવી મજા તો લગભગ ન આવે.
એવી મજા તો ક્યાંય ન જાય, ગામમાં તો મજા આવે જ નહીં.
પણ અમારા આ આને બેન ને અને ઓલી બેન ને બે ને હે ને ગામમાં જવું જવું કરતી હતી ને કે એટલે ગામમાં જવાનું નક્કી કરી નાખ્યું છે. અને બસ જો અત્યારે અહીં બધો સામાન ટૂંકમાં બધો ભરાઈ ગયો છે ને હવે હે ને કઈ જાજુ તો નથી, પણ આ ઘર હે, આ ઘર આપણે કહીને તો મારા માટે કહું ને તો સોનાનું ઘર છે કે અહીંયા જે મજા આવી ને એવી મજા મેં મારી જિંદગીમાં કોઈ દી મને મજા નથી આવી. જો અત્યારે બધું ખાલી ખાલી થઈ ગયું છે. તો જો આ બધું છે ને આ અમારી ગાયું હજી આને અમારે લઈ જવાની છે ઘરે, કે આ હોતે વહી આવવાની છે. કા શકો? હા જો અમારે ગૌરી બૈલી જાવું ને ઘરે? ગૌરી ઘરે જવું છે? પછી આ બેને તો ધણમાં મૂકીએ છીએ અને પાંચ વાગે ઠેઠ આવશે. જેમ છોકરા છૂટે ને એવી રીતે સવારમાં મૂકી આવે ને પછી પાંચ વાગે વહી આવે. અને જો અહીંયા તો બધું આ જો ઉજળ બધું થઈ ગયું. અહીંયા રહેતા બધું મસ્તનું કેવી મજા આવતી. આ બધું જો ખાલી થઈ ગયું હાવ.
મને નથી મજા આવતી, પણ તોય આપણે હવે જવું પડે ને. મમ્મીને બધા કહે કે જવું પડે એટલે જવું છે. અને તમને કહું ને તો મારાથી તો બોલાતું નથી, મજા જેવું નથી ને એટલે, પણ તોય અત્યારે જો બોલીશી ને એવું બધું કરીશી. અને માતાજી જો અહીંયા અમારું માતાજીનું મંદિર છે અને માતાજીનું મંદિર અમે લઈ જાય, મંદિર હાઈ સુધીમાં લઈ જાય કે મારે એક જગ્યાએ હાંકવા જવાનું છે એટલે હાંકી આવું અને પછી ઘરે મંદિર ચોખ્ખું થઈ જાય ઘરે માતાજીનું, એટલે માતાજીનું મંદિર છે ને ત્યાં બધું લઈ જાય અને માતાજીને ત્યાં આપણે રાખી દઈએ પાછા આપણે ઘરે હતા એવી રીતે. અને અહીંયા બધું ખાલી થઈ ગયું છે આ બધું. અહીંયા સૂરો હતો, અહીંયા બધા લુગડા ગોદડા કેટલું બધું પડ્યું હતું. જવાનું મન તો નથી થતું, પણ કઈને ઓલું કે જવું પડે એટલે જવાના છીએ અમે ઘરે. તો બસ જો અત્યારે તો બધું થઈ ગયું કમ્પ્લીટ ને હવે ભાગવાના છીએ અમે ઘરે. તો સામાન બધું ભરાઈ ગયો છે, તો બધા હજી સામાન ભરે છે અને આ હવે બધું સામાન હજી થોડો ઘણો બાકી છે ને એ બધો સામાન ભરી લઈ પછી તમને બધાને બતાવીશી. કન્ટિન્યુ બધાય બન્યા રહેજો હજી. તો ફેમિલી જો બધો સામાન ભરાઈ ગયો છે આમાં કમ્પ્લીટ, ગાયોનું અમારું બધાયનું આ જેટલું હતું ને બધું ભરી લીધું છે. અને હવે અમે જઈશી બધા ગામમાં અમારા ઘરે. અમારું ઘર કેવું છે એ તો તમને બધાને નેક્સ્ટ હા નેક્સ્ટ વિડીયોમાં તમને બધાને ખબર પડી જાય.
ત્યાં જઈને જ બતાવીશ.
તો અત્યારે જો હું મમ્મી એમ બે બેસી ગયા છીએ, બેન ગાડી લઈ લે છે અને પપ્પા ને મોટી બેન બે બે છે ને ગાયું લઈને આવી લાવશે.
ગાયું લેવા હે.
એટલે બસ જો આ વિડીયો તો બસ અહીંયા સુધી જ છે. આશા કરશી કે તમને અમારો વિડીયો ગમ્યો હોય છે. ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આનો નેક્સ્ટ પાર્ટ આવે એ જોવાનું ભૂલતા નહીં. ઘર અમારું કેવું છે કેવું નહીં તમને બધા નેક્સ્ટ પાર્ટમાં ખબર પડી જાય. તો બસ મળશી પાછા આપણે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.